ઓકે.
નમસ્તે મિત્રો, આજનો દિવસ પચીસમી જૂન આપણા દેશ માટે, દેશની લોકશાહી માટે કલંકરૂપ દિવસ છે. પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ એ વખતના દેશના તત્કાલીન પ્રધાનમંત્રી શ્રીમતી ઇન્દિરાબેન ગાંધીજીએ પોતાની ખુરશી બચાવવા માટે, પોતાની સત્તા જાળવવા માટે દેશ પર કટોકટી લાદેલી. આજના કાળા દિવસ તરીકે સમગ્ર દેશ એનો એક સ્મૃતિ દિવસ તરીકે ઉજવે છે. આ કટોકટી કાળ દરમિયાન લોકશાહીને બચાવવા માટે દેશના રાજનેતાઓ જયપ્રકાશ નારાયણજી, અટલ બિહારી વાજપેયીજી, મોરારજીભાઈ દેસાઈ, લાલકૃષ્ણ અડવાણીજી, જ્યોર્જ ફર્નાન્ડીસજી, આપણા બનાસકાંઠાના લેખરાજ બચાણીજી, અનેક રાજનેતાઓ, આગેવાનશ્રીઓએ, અનેક યુવાનોએ, અનેક મહિલાઓએ લોકશાહીને બચાવવા માટે જે યોગદાન આપેલું, એમના યોગદાનને આપણે યાદ કરીએ, એમને નતમસ્તક વંદન કરીએ. ને આજના આ કાળા દિવસના સ્મૃતિ તરીકે આપણે જે પચીસ જૂન ઓગણીસો પંચોતેરની કટોકટી કાળના દિવસને કાળો દિવસ તરીકે ઉજવીએ છીએ. આ આપણા સૌના માટે એક કલંકરૂપ છે. આપણો દેશ એ લોકશાહી છે અને દેશના લોકો આ લોકશાહીની અંદર સુખીને સમૃદ્ધ થાય એ કલ્પનાથી મહાત્મા ગાંધીજીએ સ્વતંત્રતાની ચળવળ કરી હતી, આંદોલન કર્યું હતું. અને આજે દેશ આઝાદ થાય આ પછી દેશમાં આવા દિવસો ફરી ન જોવા પડે એવા આશાની અપેક્ષા સાથે આપણો દેશ સુખી અને સમૃદ્ધ થાય એવી શુભકામનાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.